નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા મુખ્ય માર્ગો પર નીકળી. જય જગન્નાથના નાદ સાથે કેશોદની શેરીઓ ગુંજતા ભક્તિમય વાતાવરણ સર્જાયું. કેશોદ શહેરમાં હિન્દુ યુવા સંગઠનની આગેવાની હેઠળ ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી હતી. કેશોદના ડીપી રોડ પર ગણેશ ગ્રુપ દ્વારા ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાના મામેરા ભરવામાં આવ્યા હતા અને રાત્રે ધૂન, સત્સંગ, કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોસલમાં રહેલા ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાને સુશોભિત રથમાં બેસાડી ધારાસભ્ય દેવાભાઈ માલમ, હિન્દુ યુવા સંગઠન કેશોદના શહેર પ્રમુખ રજનીભાઈ બામરોલિયા, તાલુકા પ્રમુખ વિશાલભાઈ સોલંકી, ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, વર્તમાન પ્રમુખ આરપી સોલંકી, આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા, જગન્નાથ ગ્રુપના હિમાંશુભાઈ રતિદાદા જોશી, જલારામ સેવા સમિતિના દિનેશભાઈ કાનાબાર, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિશાલભાઈ ભટ્ટ સહિત નગર શ્રેષ્ઠીઓ દ્વારા આરતી ઉતારી ભગવાન જગન્નાથના રથના દોરડા ખેંચી રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. કેશોદના ડીપી રોડ પરથી શરૂ થયેલી ભગવાન જગન્નાથની રથયાત્રા શરૂ થતાં જ ભાવિકો ભક્તો દ્વારા જય જગન્નાથનો નાદ બોલતા ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. રથયાત્રા તે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે, જે ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજને દિવસે મનાવવામાં આવે છે. ભગવાન જગન્નાથનું મૂળ મંદિરના ઓડિશાના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તોને દર્શન આપવા નીકળે છે. કેશોદ શહેરમાં જુદા જુદા સત્તરેક સ્થળોએ આરતીની વ્યવસ્થા કરવામાં આવી હતી. મુખ્ય ચોક વિસ્તારમાં આસપાસના રહીશો, વેપારીઓ અને સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો દ્વારા જ્ઞાતિના સમાજના આગેવાનો આરતીમાં જોડાયા હતા. કેશોદના ડીપી રોડ પર થઈને લક્ષ્મીનગર, અમૃતનગર, સ્ટેશન રોડ, ચાર ચોક, માંગરોળ રોડ, કાપડ બજાર, આંબાવાડી બગીચા પાસે આનંદ એપાર્ટમેન્ટ, રામવાડી, પીપલિયાનગર, સોડિયમ સોસાયટી, વડલી થઈને શ્રી રણછોડજી મંદિરે પૂર્ણ થયેલ હતી. કેશોદમાં ભગવાન જગન્નાથ, બલરામ, સુભદ્રા સાથે રથયાત્રામાં શહેરીજનો ઉત્સાહભેર જોડાયા હતા. કેશોદ શહેરમાં રથયાત્રા પસાર થતા સંચાલન ઉદ્ઘોષક ડોક્ટર ભૂપેન્દ્ર જોશીએ શરૂ કર્યું હતું. કેશોદ પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા પોલીસ સ્ટાફ સાથે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. PUJARA NEWS NETWORK સાથે પત્રકાર દિનેશભાઈ કાનાભાઈ, કેશોદ.
જય શ્રી રામ, જય રણછોડ. હું છું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ. આજ રોજ જગન્નાથજીની ભવ્યથી ભવ્ય રથયાત્રા કેશોદના મુખ્ય માર્ગો પર પસાર થઈ રહી છે. આવતીકાલે રથયાત્રાની પૂર્વ સંધ્યાએ કેશોદના ડીપી રોડના ગણેશ ગ્રુપ દ્વારા ભગવાનનો મામેરો કરવામાં આવેલો હતો અને ભગવાનને મામેરા બાદ રાત્રે ધૂનનું આયોજન કરેલું હતું. આ રથયાત્રાની અંદર શહેરીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો દોરડા વડે રથયાત્રા ખેંચવા માટે ઉત્સાહી છે અને આવી જ રીતે દર વર્ષે લોકોમાં ઉત્સાહ રહે અને હિન્દુ તહેવાર વધારેમાં વધારે ઉજવાય એવા હિન્દુ યુવા સંગઠનના વધારેમાં વધારે પ્રયત્નો છે.
આ આયોજનની અંદર તમામ એનજીઓએ સાથ અને સહકાર આપેલો છે. તમામ એનજીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ હિન્દુ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા સનાતન ધર્મના તમામ કાર્યક્રમમાં આપ સૌ હિન્દુ સમાજ સાથ અને સહકાર આપો આવી વિનંતી સાથે જય શ્રી રામ, જય રણછોડ.
પરિષદના વર્તમાન પ્રમુખ માનનીય સભ્ય શ્રી આઝાદ સરકાર પ્રમુખ ડોક્ટર
જય.